જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું એકદમ મસ્ત પાસ્તા. તમે આનો લુક જુઓ, રેસ્ટોરન્ટ સ્ટાઇલ ટેસ્ટી બનશે અને એ પણ કુકરમાં ફક્ત પાંચ મિનિટમાં. આપણે પાસ્તા કે મેક્રોનીને બાફવાની ઝંઝટ પણ નથી કરવાની. ક્વિક અને ઇઝી કુકરમાં કરીએ છતાં તમે જુઓ એક એક પાસ્તા સેપરેટ થાય છે. ફ્રેન્ડ્સ, આ ક્વિક અને ઇઝી રેસીપી છે. અચાનક જો રેસ્ટોરન્ટ સ્ટાઇલ ખાવું હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે એક કપ પાસ્તા અથવા મેક્રોની, તમે કંઈ પણ લઈ શકો છો. હવે આપણે આને ડાયરેક્ટ કુકરમાં કરવાના છે, બાફવાની ઝંઝટ કરવાની નથી. સો હવે કુકરમાં લીધું છે તેલ. તેલ ગરમ થાય એટલે લસણ, લસણને આ રીતે બારીક ચોપ કરજો, પેસ્ટ નહીં નાખતા. હવે આને ખાલી ફ્યુ સેકન્ડ સોટે કરશું. ફ્યુ સેકન્ડ થઈ જાય એટલે એક નાનો કાંદો લીધો છે. હવે કાંદાને આપણે સોટે કરશું જ્યાં સુધી થોડો કલર ચેન્જ ન થાય, અને આ અડધી મિનિટમાં થઈ જાય છે, ટાઈમ નથી લાગતો. હવે તમે જોઈ શકો છો કે અહીંયા કાંદાનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. સો હવે લઈએ છીએ આને હેલ્ધી બનાવવા માટે આપણે વેજીટેબલ્સ લઈશું. એમાં લીધા છે કેપ્સિકમ, એક નાનું ગાજર અને સ્વીટ કોર્ન. સ્વીટ કોર્ન અને કેપ્સિકમ આપણે પાપા કપ જ લેવાના છે ને ગાજર પણ એક મીડિયમ સાઇઝનું લીધું છે. બધું એકવાર મિક્સ કરી લઈએ. હવે કાંદા સાથે મિક્સ કરી લીધા પછી મીઠું નાખશું. ફ્રેન્ડ્સ, હમણાં મીઠું ઓછું નાખજો, કેમ કે આપણે આમાં સોસ નાખવાના છે ને સોસમાં પણ મીઠું હોય છે, પછી મીઠું એડજસ્ટ કરી શકાય છે. હવે મીઠું નાખ્યા પછી અડધી મિનિટ આપણે આને કૂક કરશું, વધારે કૂક નથી કરવાનું. રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. હવે અડધી મિનિટ થઈ જાય એટલે આપણે પીઝા સોસ અથવા પાસ્તા સોસ તમારી પાસે જે હોય એ ત્રણ ટેબલ સ્પૂન નાખીએ છીએ. અને ફ્રેન્ડ્સ, તમારી પાસે આ પાસ્તા સોસ ન હોય તો તમે ત્રણ ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ અને એક ટેબલ સ્પૂન ચીલી સોસ નાખજો. હવે અહીંયા મેં બે ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ નાખ્યો છે પીઝા સોસ સાથે. પછી લઈશું ઓરેગાનો અથવા તો પિઝા સિઝનિંગ, મિક્સ કરી દઈએ. ફ્રેન્ડ્સ, પીઝા સોસ કે પાસ્તા સોસ કે કોઈ પણ કેચઅપ તમે નાખવાના હોય તો એ તમારા ટેસ્ટ પ્રમાણે નાખજો. જો તમને થોડો વધારે જોઈતો હોય તો વધારે પણ લઈ શકો છો.
હવે સોસ આ રીતે બધા મિક્સ કરી લીધા પછી હવે આપણે આમાં લઈએ છીએ બે ટેબલ સ્પૂન ફ્રેશ ક્રીમ. એનાથી એટલું રિચનેસ આવશે, તમને એમ લાગશે કે તમે આ રેસ્ટોરન્ટનું ખાઈ રહ્યા છો, સેમ ટેસ્ટ તમને મળશે ફ્રેન્ડ્સ. આનાથી ક્રીમી ફ્લેવર આવશે ને ક્રીમી ટેક્સચર પણ આવશે. ફ્રેશ ક્રીમ ન હોય તો એક બે દિવસની તાજી જૂની મલાઈ હોય એને એકદમ બરાબર ફેટીને સ્મૂથ બનાવી કાઢજો અને પછી એ એડ કરજો ફ્રેન્ડ્સ. આ સ્ટેપ જરૂર કરજો. હવે લઈશું પાસ્તા અથવા મેક્રોની. આપણે એક કપ લીધું છે અને એને આપણે સોસમાં બરાબર મિક્સ કરી લઈએ. અને પીઝા સોસ ને પાસ્તા સોસની બદલે મેં કીધું એ પ્રમાણે તમે ટોમેટો કેચઅપ પ્લસ એમાં થોડો ચીલી સોસ નાખજો અને ઓરેગાનો નાખજો, એટલે તમને ન હોય પાસ્તા સોસ તો ચાલશે. હવે લઈશું એક કપ અને બે ટેબલ સ્પૂન થોડું વોર્મ વોટર લેજો. આપણે એક કપ પાસ્તા લીધું છે તો એક કપ અને બે ટેબલ સ્પૂન પાણી. ફ્રેન્ડ્સ, આ મેજરમેન્ટ આપણે લેવાનું છે. પાણી પણ મિક્સ કરી લઈએ સોસની સાથે. હવે લઈશું થોડા રેડ ચીલી ફ્લેક્સ, મિક્સ કરી લઈએ. સો પરફેક્ટલી બધું તૈયાર છે. ને મિક્સ કરી લીધા પછી ફાઇનલી એકવાર ટેસ્ટ કરી લેવાનો. અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કોઈ સ્પાઇસીસ કે કોઈ કેચઅપ એડ કરવા હોય તો કરી શકો છો. એકદમ યમ્મી. તમે આ જોજો કે કેટલું ફાસ્ટ બની જાય છે. હવે આપણે કુકર બંધ કરશું ને ઉપર વિસલ મૂકીને આપણે આને બે વિસલ હાઈ ફ્લેમ પર કરવાની છે. ફ્રેન્ડ્સ, હાઈ ફ્લેમ પર બે વિસલ. બે વિસલ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આને આપણે ઠંડુ થવા દઈએ. ને થોડું ઠંડુ થઈ જાય એટલે આપણે ખોલશું. એકદમ મસ્ત આપણા પાસ્તા અહીંયા તૈયાર છે. તમે આ જોઈ શકશો, જરી પણ ચીટક્યા નથી, એકદમ છૂટા છૂટા થયા છે ફ્રેન્ડ્સ. આ જુઓ, અને પાણી પણ વધારે નથી થઈ ગયું, એકદમ પરફેક્ટ ટેક્સચર છે. પાસ્તા પણ સરસ થયા છે. અને જ્યારે હવે ખોલો ત્યારે હલાવો ને ત્યારે એકદમ હળવે હાથે પહેલાં હલાવજો. અને જુઓ કે નીચે પણ જરી પણ ચીટક્યું નથી. હવે આપણે આ જ્યારે ગરમ હોય ત્યારે જ ઉપર થોડી ચીઝ લઈ લઈશું અને સાદી જ ચીઝ લેજો, મોઝરેલા ચીઝ નહીં લેતા. અને જેન્ટલી એકવાર મિક્સ કરી લઈએ. અને જો તમારી પાસે હોય તો છ સાત બેસિલ લીવ્સને આવી રીતે બારીક કાપીને નાખજો, ફ્લેવર બહુ ફાઇન આવશે. ફ્રેન્ડ્સ, આ ઓપ્શનલ છે, હોય તો જ નાખવાનું.
હવે તમે આ જુઓ ફ્રેન્ડ્સ કે આપણે બે વિસલ્સમાં કેટલું સરસ ચડી ગયું છે, એકદમ સરસ ચડી ગયું છે. કુકરમાં કર્યું છે છતાં જરી પણ લોંદો થયો નથી. તમે આ જોઈ શકો છો, રેડી ટુ સર્વ છે, જરી પણ લોંદો નથી થયો. એક એક પાસ્તા કે મેક્રોની તમને છૂટા છૂટા આ રીતે દેખાશે, એમ જ લાગશે કે તમે આ રેસ્ટોરન્ટમાં ખાઓ છો. સો ક્વિક અને ઇઝી છે આ. ઉપર થોડી ચીઝ લઈશું ને પાછા થોડા બેસિલ લીવ્સ. બાળકોને જો ભૂખ લાગી હોય તો ઝટપટ આ બની જાય છે ફ્રેન્ડ્સ. નથી બાફવાનું કે કંઈ નથી કરવાનું અને વેજીટેબલ્સ પણ અંદર ભરપૂર મળી જશે. તમે ટિફિનમાં પણ આપી શકો છો કે સાંજે નાસ્તામાં કે જમવામાં બનાવો. હવે આનો લુક જુઓ, કુકરમાં કર્યા છે છતાંય એકદમ છૂટા થયા છે, જરી પણ ચીટકી નથી ગયા. સો બહાર બાફવાની ઝંઝટ ને એક્સ્ટ્રા વર્ક કરવાની બદલે આ ઝટપટ પાંચ મિનિટમાં બની જાય છે. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.